લાજપોર જેલમાં કેદ હત્યાના આરોપીએ મેડિકલ ઓફિસરને મારવા લાગતા તંત્ર દોડતું થયું હતું. કેદીએ કહ્યું, મને ખાંસી થાય છે, સિવિલમાં રિફર કરી દો, તો મેડિકલ ઓફિસરે ના પાડી તો આરોપી મારવા લાગ્યો હતો. ઇજાગ્રસ્ત મેડિકલ ઓફિસર જેલની એમ્બ્યુલન્સમાં સારવાર માટે નવી સિવિલમાં લવાયા હતા. મને ખાંસી થાય છે, સિવિલમાં રિફર કરી દો, મેડિકલ ઓફિસરે ના પાડી તો આરોપી મારવા લાગ્યો. તો લાજપોર જેલમાં કેદ હત્યાના આરોપીએ મેડિકલ ઓફિસરને મારવા લાગતા તંત્ર દોડતું થયું હતું. તેમજ ઇજાગ્રસ્ત મેડિકલ ઓફિસર જેલની એમ્બ્યુલન્સમાં સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં આવ્યા હતા. મળેલી માહિતી મુજબ નવી સિવિલ હોસ્પિટલના મેડિકલ ઓફિસર ઉમેશ ચૌધરી છેલ્લા એકાદ મહિનાથી લાજપોર જેલમાં મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવી રહ્યા છે. શનિવારે સવારે તે લાજપોર જેલમાં પોતાની ડ્યુટી ઉપર હાજર હતા. તે સમયે જેલમાં કેદ આરોપી તેની પાસે આવ્યો હતો અને મને ખાંસી થાય છે, જેથી મને નવી સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરી દાખલ કરી આપો. પરંતુ મેડિકલ ઓફિસરે કહ્યું કે હાલ તારી તપાસ કરવામાં આવી છે અને દવા આપું છું, જો તને સારું નહીં થાય તો એકાદ દિવસ બાદ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવશે. મેડિકલ ઓફિસરે આરોપીને હોસ્પિટલ જવાની ના પાડતા આરોપી ઉશ્કેરાઈને મેડિકલ ઓફિસરને ડાબા કાન તેમજ ગળાના ભાગમાં મારવાનું શરૂ કરી દીધું હતું, જેથી જેલમાં ફરજ પરના POLICE કર્મીઓ દોડી આવ્યા હતા અને આરોપીને પકડીને દૂર લઈ ગયા હતા. તેમજ ઇજાગ્રસ્ત મેડિકલ ઓફિસરને જેલની એમ્બ્યુલન્સમાં સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે લઈને આવ્યા હતા, જ્યાં મેડિકલ ઓફિસરે એમએલસી કેસ કરાવ્યો હતો. તો ઇજાગ્રસ્ત મેડિકલ ઓફિસર ઉમેશ ચૌધરીએ જણાવ્યું કે આરોપી હત્યાના ગુનામાં જેલની અંદર કેદ છે, તેમજ તેનું નામ દીપ છે. હું આરોપી વિશે વધારે કંઈ જાણતો નથી, પરંતુ એની સામે ગુનો નોંધાવીશ. હાલમાં મારા ડાબા કાનમાં વધારે ઈજા થઈ છે, જેથી હું સારવાર માટે હોસ્પિટલ ખાતે આવ્યો છું.